રાજકોટ શહેરી વિસ્તારમાં વીજ ચોરી ઝડપી પાડવા સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. દર મહિને કરવામાં આવતી ચેકિંગ ડ્રાઈવ ડિસેમ્બર મહિનામાં પણ ચાલુ રાખવામાં આવી છે. ત્યારે રાજકોટ શહેરી વિસ્તારમાં વહેલી સવારથી જ સતત બીજા દિવસે અલગ અલગ એકત્રીસ ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આજે ફરી વહેલી સવારથી સિટી ડિવિઝન બે હેઠળ આવતા પોપટપરા, રઘુનંદન મોહન પાર્ક, નીલકંઠ પાર્ક, રેલનગર સહિત પંદરથી વધુ વિસ્તારમાં વીજ ચોરી ઝડપી પાડવા કવાયત શરૂ કરવામાં આવી છે, જેમાં કુલ ચાર ફીડરો આવરી લેવામાં આવ્યા છે. આજની ચેકિંગ ડ્રાઈવમાં કુલ ત્રણ વિડીયોગ્રાફર, અગિયાર નિવૃત્ત આર્મી મેન, બાર એસઆરપી મેન અને આઠ લોકલ પોલીસનો સમાવેશ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે ગઈકાલે સિટી ડિવિઝન એક હેઠળ વિસ્તારોમાં તેત્રીસ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરી કુલ સાતસો ને આડત્રીસ કનેક્શન ચેક કરવામાં આવ્યા હતા, જે પૈકી સડસઠ કનેક્શનમાંથી બાર પોઈન્ટ ત્રણ લાખની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.